મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150મા વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં વંદે માતરમના મૂળ સ્વરૂપમાં સમૂહગાન અને સ્વદેશી અપનાવવાનો શપથ લેવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો અને વિદ્યાર્થીઓ જોડાયા. રાષ્ટ્રગીત દ્વારા સ્વતંત્રતાની ચળવળને મળેલા એકતાના સંદેશને યાદ કરતા ઉજવણી ઉત્સાહભેર યોજાઈ હતી.
આજે સમગ્ર ભારતભરની અંદર રાષ્ટ્રગાન વંદે માતરમ, જેને આઝાદીના સમયની અંદર લોકોમાં એક નવચેતના, નવ પ્રાણ ફૂંકી અને દેશ ભાવનાને, દેશપ્રેમની ભાવનાને બળવત્તર બનાવી હતી. આજે પણ એ ગીત, એ ગાન, આપણું રાષ્ટ્રગાન વંદે માતરમ આજે પણ જ્યારે પણ ગવાતું હોય ત્યારે દેશ દિલની અંદર અને સમગ્ર દેહની અંદર એક રાષ્ટ્ર ભાવનાની ચિનગારી અને એક ખૂબ મોટી એવી સંવેદના પ્રગટાવે છે. ત્યારે 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ આ રચેલા ગીતને આજે 2025માં 150 વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ફરીથી રાષ્ટ્ર ચેતનાને ફરીથી પ્રજ્વલિત કરવા, પ્રજ્વલિત હતી પરંતુ પોતાના દેશની સાથે, રાષ્ટ્રભાવના સાથે સ્વદેશને જોડવાનું, સ્વદેશી વસ્તુઓને જોડવાનો આહવાન કર્યું છે. ત્યારે આ પ્રસંગે સમગ્ર દેશવાસીઓને આ રાષ્ટ્રગાન પોતાના દિલમાં અને કર્તવ્ય ભાવના સાથે સૌના દિલમાં પ્રગટે એ જ આશા સાથે.